નમસ્તે વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેના દાખલા નંબર એકથી ત્રણ જોઈ ગયા. તો આજે આપણે જોઈશું દાખલા નંબર ચાર. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા. બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું? કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું હતું? તો અહીંયા શું આપ્યું છે? તો કીર્તિ બુક સ્ટોલ એક બુક સ્ટોલ છે, એણે જૂન મહિનાના પહેલા સપ્તાહમાં પહેલા અઠવાડિયામાં આટલા રૂપિયાના પુસ્તકો વેચ્યા અને બીજા અઠવાડિયામાં આટલા રૂપિયાના પુસ્તકો વેચ્યા. તો બે અઠવાડિયા મળીને કુલ કેટલું વેચાણ થયું એ જોવાનું છે અને આ બે અઠવાડિયામાંથી સૌથી વધારે વેચાણ કયા સપ્તાહમાં થયું એ જોવાનું છે અને શું વધારે થયું તો કેટલું વધારે થયું એ આપણે શોધવાનું છે. તો ચલો આપણે જોઈએ. તો આપણે લખીશું બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો પ્રથમ સપ્તાહમાં વેચ્યા. હવે બીજા સપ્તાહના છે ચાર લાખ સાતસો અડસઠ રૂપિયાના પુસ્તકો બીજા સપ્તાહમાં વેચ્યા. હવે આપણને શું પૂછ્યું છે અહીંયા? તો કે બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું? તો બંને મળીને એટલે કે કુલ. તો આપણે કુલ કરીએ અહીંયા આઠ ને એક નવ, નવ ને છ થશે પંદર, વધી એક, નીચે પાંચ મૂક્યા, સાત ને એક આઠ અને આઠ સોળ, છ નીચે ઉપર વધી એક, પાંચ ને એક છ, આઠના આઠ રહેશે અને ચાર ને બે છ. તો કુલ કેટલું થયું? તો કે છ લાખ છ્યાસી હજાર છસો ઓગણસાઠ રૂપિયા ના પુસ્તકો બંને સપ્તાહમાં વેચ્યા. બરાબર વિદ્યાર્થીઓ? તો અહીંયા આપણો પહેલા પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો કે બે અઠવાડિયા મળીને છ લાખ છ્યાસી હજાર છસો ઓગણસાઠ રૂપિયાના પુસ્તકો વેચાયા. હવે આપણે શોધીએ કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું. તો અહીંયા આપણે જોઈએ, પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું, બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો અડસઠ. તો અહીંયા ચાર લાખ છે, બરાબર, જે બે લાખ કરતાં મોટી રકમ છે. એટલે બીજા સપ્તાહમાં શેનું વધારે વેચાણ હતું? બીજા સપ્તાહમાં, સોરી, બીજા સપ્તાહનું વેચાણ વધારે હતું, બરાબર? પહેલા સપ્તાહ કરતાં બીજા સપ્તાહનું વેચાણ વધારે હતું. કેટલું વધારે હતું? તો શું કરવું પડશે આપણે? અહીંયા બાદબાકી કરવી પડશે. તો આપણે બાદબાકી કરીએ. ચાર લાખ મોટી રકમ છે, માટે મોટી રકમમાંથી નાની રકમ આપણે બાદ કરીશું, બરાબર? આ શું હતું? આટલા રૂપિયાના પુસ્તકો બીજા સપ્તાહમાં વેચાયા, જ્યારે આ જે છે એટલા રૂપિયાના પુસ્તકો પ્રથમ સપ્તાહમાં વેચાયા. હવે જોઈએ બેમાંથી કયા અઠવાડિયામાં વધારે પુસ્તકો વેચાયા આપણે જોવાનું છે, તો બાદબાકી કરીએ. આઠમાંથી એક સાત, છમાંથી નવ નહીં જાય, આગળથી આપણે લઈશું દશક, એટલે અહીંયા સોળ, સોળમાંથી નવ ગયા તો સાત, છમાંથી આઠ નહીં જાય, આગળ ઝીરો છે, દશક નહીં મળે, એની આગળ પણ ઝીરો છે, તો ચાર પાસે જઈએ, અહીંયા ઓછા એક એટલે ત્રણ, વચ્ચે શું આપણે શીખી ગયા, વચ્ચે ઝીરો આવતા હોય તો નવ, અને અહીંયા લખીશું દસ વત્તા છ સોળ, સોળમાંથી આઠ ગયા તો આઠ રહેશે, આઠ દુ સોળ, નવમાંથી પાંચ જશે તો ચાર રહેશે, નવમાંથી આઠ ગયા તો એક, ત્રણમાંથી બે તો એક. આટલા રૂપિયાના પુસ્તકો જૂન મહિનાના બીજા સપ્તાહમાં વધુ વેચાયા. બરાબર? હવે પ્રશ્ન, હવે જવાબ કરીને લખીએ આપણે. તો આપણને બે પ્રશ્ન અહીંયા પૂછ્યા છે. જવાબ એક કયો હતો? બે સપ્તાહ મળીને કુલ કેટલું વેચાણ થયું? તો બે સપ્તાહ મળીને કુલ છ લાખ છ્યાસી હજાર છસો ઓગણસાઠ રૂપિયાના પુસ્તકોનું વેચાણ થયું. જ્યારે જવાબ બીજો છે, કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું? તો જૂનના બીજા સપ્તાહમાં એક લાખ ચૌદ હજાર આઠસો સિત્યાસી સિત્યોતેર રૂપિયા વધુ વેચાણ હતું. બરાબર? તો અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂરો થાય છે. હવે આપણે જોઈએ દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ છે છ બે સાત ચાર ત્રણનો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તફાવત એટલે શું? તો બાદબાકી. બરાબર? તો હવે અહીંયા આપણને આપ્યું છે આ અંકોનો એક જ વખત ઉપયોગ કરીને સૌથી મોટી સંખ્યા બનાવવાની અને એના એનાથી જ ઉપયોગ કરીને ફરી સૌથી નાની સંખ્યા બનાવવાની અને સૌથી મોટી સંખ્યામાંથી સૌથી નાની સંખ્યા બાદ કરવાની. તો જોઈએ સૌથી મોટો અંક કયો છે? સાત. એટલે સૌથી મોટી સંખ્યા કઈ થાય છે? સાત. એના પછીનો અંક છે છ, પછી આવે છે ચાર, ત્રણ અને બે. આ સૌથી મોટી સંખ્યા એટલે કે ઉતરતો ક્રમ. હવે શોધીએ સૌથી નાની સંખ્યા.
એટલે શું? ચડતો ક્રમ. સૌથી નાની સંખ્યા તો કે પાછળથી લઈને આગળ સુધીના બધા અંકો ઊંધા ક્રમે આપણે લખવાના છે, પાછળથી ચાલુ કરવાનું. સૌથી નાનો અંક બે, ત્યારબાદ ત્રણ, ચાર, છ અને સાત. આ થઈ ગઈ સૌથી નાની સંખ્યા અને આ બની ગઈ સૌથી મોટી સંખ્યા. હવે આ બે સંખ્યાનું શું કરવાનું છે આપણે? તફાવત. તફાવત એટલે કે બાદબાકી. તો જોઈએ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ. બેમાંથી સાત નહીં જાય, આગળથી દશક લઈશું. ત્રણમાંથી એક જાય તો બે, દસ ને બે બાર, બારમાંથી સાત ગયા તો પાંચ, બેમાંથી છ નહીં જાય, ચાર ચેકીને અહીંયા ત્રણ અને અહીંયા બાર, બારમાંથી છ ગયા તો છ, ત્રણમાંથી ચાર નહીં જાય, છ ચેકીને પાંચ, અહીંયા તેર લખીશું, તેરમાંથી ચાર જશે તો નવ, પાંચમાંથી ત્રણ જશે તો બે, સાતમાંથી બે જાય તો પાંચ. આ શું થયું? તો કે તફાવત, બરાબર? શેનો? બંને સંખ્યા વચ્ચેનો તફાવત, સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો. તો હવે આપણે લખીશું જવાબ કરીને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત બાવન હજાર નવસો પાંસઠ થાય, બરાબર? તો આપણે જોઈએ દાખલા નંબર છ. દાખલા નંબર છ છે, એક મશીન એક દિવસમાં સરેરાશ બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી બે હજાર છમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો અહીંયા એક દિવસનું ઉત્પાદન આપણને આપ્યું છે, તો જાન્યુઆરી મહિનાના દિવસ કેટલા? તો કે જાન્યુઆરી એટલે કેટલા દિવસ? તો કે એકત્રીસ દિવસ, બરાબર? તો અહીંયા આપણે જોઈએ જાન્યુઆરી મહિનાના એકત્રીસ દિવસ છે, તો પદ મૂકીશું એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે, ઉત્પાદન કરે તો એકત્રીસ દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન કરે? તો આપણે ક્રોસ ગુણાકાર જોઈ ગયા ને, અઠ્યાવીસો પચીસ ગુણ્યા એકત્રીસ, બરાબર? તો અહીંયા આપણે બાજુમાં ગુણાકાર કરીએ. અઠ્યાવીસો પચીસ ગુણ્યા એકત્રીસ, આપણે ગુણાકાર કરીએ. શું કરીશું? તો અહીંયા ઝીરો આવશે, ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પચાસ પંદર વધી એક, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ અઠ્ઠા ચોવીસ, નીચે ચાર વધી બે, ત્રણ દુ છ ને બે આઠ. હવે આપણે જોઈએ નીચે, એક પંચા પાંચ, એક દુ દુ, એક અઠ્ઠા આઠ અને એક દુ, બરાબર? તો હવે આ બેનો સરવાળો પાંચ, પાંચ ને બે સાત, સાત ને આઠ પંદર, ચાર ને બે છ ને એક સાત અને આઠના આઠ, સિત્યાસી હજાર પાંચસો પંચોતેર, બરાબર? તો શું જવાબ થયો આપણો? પ્રશ્ન હતો જાન્યુઆરી બે હજાર છમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો આપણો જવાબ બનશે જાન્યુઆરી બે હજાર છમાં સિત્યાસી હજાર પાંચસો પંચોતેર સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે. હવે જોઈએ દાખલા નંબર સાત. દાખલા નંબર સાત, એક વેપારી પાસે રૂપિયા ઇઠ્યોતેર હજાર પાંચસો બાણું હતા. તેમણે રૂપિયા બારસોનો એક એવા ચાલીસ રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો અહીંયા શું કરવાનું છે? તો કે એક સેટ, એક સેટના કેટલા રૂપિયા? એક સેટ શેનો? રેડિયો. રેડિયોનો એક સેટ બરાબર કેટલા રૂપિયા? બારસો રૂપિયા. તો ચાલીસ સેટના કેટલા રૂપિયા?
તો બારસો ગુણ્યા ચાલીસ, બરાબર? અહીંયા શું કરીશું? તો બાર ચોક અડતાળીસ અને ત્રણ ઝીરો આપણે પાછળ લગાવી દઈશું. તો કેટલા થાય? ચાલીસ સેટના અડતાળીસ હજાર રૂપિયા થાય. હવે આપણે આગળ શું કરીશું? કુલ કેટલા રૂપિયા હતા વેપારી પાસે? વેપારી પાસે કુલ ઇઠ્યોતેર હજાર પાંચસો બાણું રૂપિયા છે. વેપારી પાસે કુલ ઇઠ્યોતેર હજાર પાંચસો બાણું રૂપિયા છે, બરાબર? આટલી રકમ વેપારી પાસે છે અને ચાલીસ સેટની રકમ અડતાળીસ હજાર રૂપિયા, એટલે કે ઇઠ્યોતેર હજાર પાંચસો બાણું રૂપિયા. એમાંથી આપણે જેટલા સેટના રૂપિયા થયા છે અડતાળીસ હજાર રૂપિયા બાદ કરીશું. બેમાંથી ઝીરો જાય તો બે, નવમાંથી ઝીરો જાય નવ, પાંચમાંથી ઝીરો જાય પાંચ, આઠમાંથી આઠ જાય તો ઝીરો, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ત્રીસ હજાર પાંચસો બાણું. તો આપણો જવાબ શું બનશે? જવાબ બનશે કે વેપારી પાસે ખરીદી પછી રૂપિયા ત્રીસ હજાર પાંચસો બાણું બાકી રહેશે. વિદ્યાર્થીઓ, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આગળના વીડિયો મળતા રહે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.